ડલાના માનવ મંદિર ખાતે કોંગો ફીવરના શંકાસ્પદ કેસનો મામલો માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીને કોંગો ફીવરના શંકાસ્પદ લક્ષણો દેખાતા આરોગ્ય વિભાગની ટીમની સાથોસાથ પશુપાલન વિભાગની ટીમમાં પણ વિદ્યાર્થીને શંકાસ્પદ લક્ષણો દેખાતા સારવાર અર્થે અમદાવાદ લેજવામાં આવ્યો છે પશુપાલન વિભાગની ટીમ દ્વારા માનવ મંદિરની ગૌશાળામાં રહેતા પશુઓની કરી તપાસ ઓગણત્રીસ જેટલા પશુઓની તપાસની કરવામાં આવી પાંચ જેટલા પશુઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા રિપોર્ટર ઇમરાન શેખ જાફરાબાદ નામ શું અને હોદો શું અને કેટલા સેમ્પલ લીધા છે ક્યાં લેબોરેટરી માટે સાવલિયા મદની પશુપાલન નિયામક પશુરોગ અન્વેષણ અમરેલીથી આવું છું ને આજ રોજ માનવ મંદિર ખાતે એક સીસીએચએફનો શંકા શંકાસ્પદ કેસ જોવા મળેલ છે જે અનુસંધાને અમારી પશુપાલનની ટીમ અમરેલી સાવરકુંડલા અને અમરેલી સંયુક્ત ઉપક્રમે આજરોજ આ ગૌશાળામાંથી પાંચ ગાયોના સેમ્પલ લેવામાં આવે છે જેમાં લોહીના નમૂના અને સીરમના નમૂના ઈતરડાના નમૂના એક પણ ગાયનામાંથી મળેલ નથી તે કલેક્ટ કરવામાં આવેલ નથી રિપોર્ટ કેટલા દિવસમાં આવશે આ રિપોર્ટ આપણે અહીંથી આપણે અમદાવાદ ખાતે મોકલીશું અને ત્યારબાદ ત્યાંથી પુના જશે એટલે વધીને ચારથી પાંચ દિવસમાં એ રિપોર્ટ આપણે ફરજ મળી શકશે અમરેલીમાં સાવરકુંડલા તાલુકામાં માનવ મંદિર આશ્રમ છે ત્યાંથી એક બાળક જે છે વ્યક્તિ છે રોનક જયેશભાઈ ગોંડલિયા અઢાર વર્ષની ઉંમર છે હવે એમને તાવને ઉટીને એવા લક્ષણો હોવાથી ત્યાં સાવરકુંડલાની પ્રા પ્રાથમિક સારવાર એને પ્રાઇવેટ હોસ્પિટલમાં લીધી અને એમાં ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યું હતું એની પ્રાથમિક સારવાર કરવામાં આવી છે અને ત્યાંથી વધુ સારવાર માટે એ પેશન્ટને અમદાવાદ રિફર કરવામાં આવ્યો છે બીજે મેડિકલ કોલેજ હોસ્પિટલ ત્યાંથી એનું ત્રીજી તારીખે બ્લડનું સેમ્પલ લીધું છે શંકાસ્પદ કોંગોનો કેસ ગણી એનું સેમ્પલ લઈ પૂના લેબોરેટરીમાં મોકલ્યું છે એટલે એની સારવાર ચાલુ છે પેશન્ટની કન્ડિશન એની પરિસ્થિતિ બાબતે ચર્ચાથી સ્ટેબલ છે અત્યારે કોઈ વધારે સિરિયસનેસ એમાં જણાતી નથી પરંતુ તકેદારીના ભાગરૂપે અમારી હેલ્થ ટીમે ત્યાં જ્યાંથી આ આપણે જે દર્દીને શંકાસ્પદ દર્દી મળ્યો છે એના ક્લોઝ કોન્ટેક એ ચૌદ વ્યક્તિને તપાસ્યા એમાં કોઈ લક્ષણો નથી એને હેલ્થ એજ્યુકેશન આપી છે ખાસ તો ઈતરી જે આપણે કહીએ છીએ એ પશુઓમાં જે જોવા મળે છે એટલે એનાથી જો ઇન્ફેક્ટેડ હોય તો આ ડિસીઝ ટ્રાન્સમિટ થવાની શક્યતા હોય છે એની તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગે કે પશુપાલન વિભાગને પણ જાણ કરી છે કેમકે આવા એનિમલ મળી આવે છે તેમાં પીક જેને કહીએ છીએ આપણે બગાઈ પશુ ઉપર જોવા મળતી હોય છે જો એ ઇન્ફેક્ટેડ હોય અને એ બાઈટ કરે તો આ થવાની શક્યતા છે એમાં તાવ આવે સડન મસલ વીકનેસ બોડી એક વોમિટિંગ આવા વાયરલ જીવનના જે લક્ષણો છે એ જોવા મળતા હોય છે એટલે જાગૃત રહેવું અને ખાસ તો પશુપાલન વિભાગ પણ એની કામગીરી કરે છે આરોગ્ય વિભાગ પણ કામગીરી કરે કરી રહ્યા છીએ અને કોઈ પણ શંકાસ્પદ કેસ મળે તો તાત્કાલિક એને સારવાર માટે અહીંયા જરૂર પડે ત્યાં આરોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે તંત્ર સતર્ક